નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ધોરણ 9 ના વિદ્યાર્થીઓનું Vidyakul Standard 9 Topper YouTube channel પર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, દ્વિઘાત બહુપદીના અવયવ પાડો સરસ મજાની રીતે મેં તમને શીખવાડી દીધા. પેલું એમનેમ, છેલ્લું એમનેમ, મોટું પેલા નાનું પછી મધ્યપદી નિશાની ભાઈ મોટા પદને લાગે છે, એટલે બે નિશાનીનો ગુણાકાર ભાઈ નાના પદને લાગે. એ નો ઉપયોગ હવે ત્રિઘાત બહુપદીના અવયવ પાડોની અંદર આપણે સરસ મજાની રીતે કરીશું. અને હવે તમારી સામે જે બહુપદી હશે એની મહત્તમ ઘાત 3 હશે અને એના અવયવો પાડવાના છે. ત્યારે વિદ્યાર્થી મિત્રો, સૌથી વધુ વિદ્યાર્થીઓ આ મેથડમાં ડરતા હોય છે. આ મેથડ ગુજરાતના લગભગ 85 થી 90% વિદ્યાર્થીઓને નથી સમજાતી, પણ ગેરંટી સાથે આ સેશનની શરૂઆત કરું છું. જે વિદ્યાર્થીઓએ આ સેશનમાં 100% અટેન્શન આપી દીધું, ડેફિનેટલી તમને આ મેથડ ઈઝી લાગશે, લાગશે, લાગશે અને તમે આમ રમતા રમતા એ ત્રિઘાત બહુપદીના અવયવો સોલ્વ કરતા થઈ જશો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો સેશન તમારા માટે છે. ધોરણ 9ના એવા વિદ્યાર્થીઓ કે જેને આ મેથડમાં હજુ એ તકલીફ પડે છે, એવા વિદ્યાર્થીઓ માટે આ ત્રિઘાત બહુપદીનો સેશન રાખ્યો છે. તો ખાસ તમારા મિત્રોને લિંક શેર કરી દો, વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ચેનલ નવમા ધોરણ માટે ડેડિકેટેડ ચેનલ છે, જેની અંદર નવમા ધોરણનો જ કન્ટેન્ટ આવશે. એટલે તમારે હવે બહુ શોધવું નહીં પડે. જે આપણી વિદ્યાકુલ ગુજરાતી ચેનલ છે એમાં 9-10 મિક્સ જતું હતું. હવે નવમા ધોરણનો ટોટલી કન્ટેન્ટ નવમા ધોરણની યુટ્યુબ ચેનલ પર આવવાનો છે. તો યસ વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જલ્દી જલ્દી ચકાચક રીતે તમારા મિત્રો સુધી લિંકને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ઓકે, તો ત્રિઘાત બહુપદીની જ્યારે વાત આવે ત્યારે મેં એની એક સરસ મજાની એક નવમા ધોરણ માટેની ટેકનિક, આમ તો કદાચ તમે 11-12માં જશો તો એ અલગ વાત છે, નવમા ધોરણ માટે સ્પેસિફિકલી ડિઝાઇન્ડ કરેલી છે કે એ જે ટેકનિક છે એને જો તમે પકડી રાખો છો તો તમારું કામ એકદમ સરળ થઈ જશે. હું અહીંયા જે લખીશ ને એ તમને પહેલી વારમાં નહીં સમજાય, એટલે હું જ કહું છું પહેલી વારમાં નહીં સમજાય, તો સમજો કે શું કહેવા માંગે છે, કેમ નહીં સમજાય. અરે કાંઈ નો સમજાણું સાહેબ, કાંઈ વાંધો નહીં, ન સમજાણું સાહેબ, શું બોલો છો? અરે કાંઈ વાંધો નહીં બેટા. ત્રિઘાત બહુપદીના અવયવો. ચાલો, એકી સ્થાનના સહગુણકોનો સરવાળો અને બેકી સ્થાનના સાહેબ નથી સમજાતો. અરે પણ તું ચિંતા હું કામ કરસ ભાઈ? હે, તું શા માટે ટેન્શન લે છે? હું છું ને ભાઈ, મને મારું કામ કરી લેવા દે, પછી હું તમને એક્સપ્લેન કરીશ. એક્સપ્લેન કરીશ, ઉદાહરણ, દાખલો ગણાય, દાખલો ગણાય, તમને ચકાચક રીતે સમજાઈ જશે ભાઈ. જો સમાન આવે, જો સમાન તો, જો સરવાળો શૂન્ય તો એક અવયવ x plus 1 હોય. એ સાહેબ, એ સાહેબ, આ હું લખું કાંઈ ન સમજાણું. મુંજા છો કામ દીકરા? હે, ચિંતા શા માટે કરે છે? હાલને તને સમજાઈ દઉં હમણાં. એકી સ્થાનના સહગુણકોનો સરવાળો અને બેકી સ્થાનના સહગુણકોનો સરવાળો જો સમાન હોય તો એક અવયવ x plus 1 હોય, અને જો એનોય સરવાળો શૂન્ય હોય તો એક અવયવ x minus 1 હોય. સાહેબ આ શું છે? આ શું છે? What is this? આ અમને જરાક સમજાવો સાહેબ. ચાલ બેટા, હું તમને સરસ મજાની રીતે સમજાવી દઉં. એના માટે આપણે એક ઉદાહરણ જે ટેક્સ્ટ બુકનું જ છે એને આપણે પકડીએ. કાટલો પકડીને આ બાજુ લાવીએ. લે એ આવી જા મેદાનમાં હાલ. અમારા સાહિલ સર એક મેથડ શીખવાડે છે, હાલ તું તૈયાર થઈ જા. સાહિલ સર એક સરસ મજાની મેથડ છે ને એ શીખવાડે છે, તારે રેડી રહેવાનું છે. ઓકે ઓકે, એકી સ્થાન, પહેલા તો સ્થાન નક્કી કરતા શીખો. ટોટલ 4 સ્થાન છે. મૂવી ટિકિટ 4 છે, પેલી, બીજી, ત્રીજી ને ચોથી. એમાં એકી ટિકિટ છે ને, એકી ટિકિટ, એકી ટિકિટ કઈ કઈ છે? એક આ છે ને એક આ છે. આ એકી ટિકિટ છે. એમાં સહગુણક કોણ છે? તો કે અહીં 1 છે અને અહીંયા પ્લસ 142 છે. હાલો, શું કીધું? એકી ટિકિટના એકી સ્થાનના સહગુણકોનો સરવાળો. એટલે અહીં ધ્યાન દેજો, એકી સ્થાનના સહ ગુણકોનો સરવાળો બરાબર અહીંયા 1 છે અને પ્લસ 142 છે. 1 વત્તા 142 એટલે આથી આપણા 143. હવે બેકી સ્થાનના સહગુણકોનો સરવાળો લઈએ. બેકી સ્થાનના સહગુણકોનો સરવાળો બરાબર. બેકી સ્થાનમાં કોણ છે? -23 છે ને -120 છે, કારણ કે આ એક હતું, આ ત્રણ હતું, આ બે છે અને આ ચાર છે. બીજા ચોથા સ્થાને કોણ કોણ છે? તો કે -23, -120 એટલે -100. આ ગણિતના સાદા નિયમો છે. હવે ઈ નો પૂછતા સાહેબ -143 ક્યાંથી આવ્યા? નિશાની સરખી, પ્રક્રિયા સરવાળાની. આ નિશાની બે સરખી છે, માઇનસ માઇનસ, પ્રક્રિયા સરવાળાની થાય એટલે 120 વત્તા 23 143, જવાબની નિશાની મોટા પદની. That's why it will be minus, એટલે -143, -120ના માઇનસ અહીંયા ચોંટાડ્યા. ફરી એક વખત ધ્યાન દો, એકી સ્થાનના સહગુણકો અહીંયા +1 છે અને +142 છે, એનો સરવાળો 143 થયો. બેકી સ્થાનના સહગુણકો -23 છે, -120 છે, એનો સરવાળો -143 થયો. ઓકે ઓકે, હવે અહીંયા આવી જાઓ, હવે અહીંયા આવી જાઓ. બેયનો સરવાળો જો સમાન છે, સમાન છે તો કે નથી, +143 છે, -143, આ બે સરખા ન કહેવાય. હું એમ કહું +50 ને -50, શું બે સરખા છે? ના, બે સરખા નથી, તો એ સમાન નથી. તો કેવા છે? તો કે એનો સરવાળો શૂન્ય થાય છે. ઓ ભાઈ સાહબ, ઈ બેનો સરવાળો ઝીરો થાય. જોતો +143 -143 બેન સરવાળો કરું તો ઝીરો, તો કે હા, ઓ ભાઈ હા સાહબ, ઝીરો થાય છે. એટલા માટે જો કલેજાઓ અહીંયા ધ્યાન દઈ દો બેટા, અહીં બંનેનો સરવાળો શૂન્ય થતો હોવાથી એક અવયવ -1 હોય, એક અવયવ x -1 હોય. હવે એક્સ અવયવ છે, અવયવને આપણે નામ આપી દઈએ છીએ જી ઓફ એક્સ. યાદ હોય તો, ખબર હોય તો, જી ઓફ એક્સ જે અવયવ હોય ને એને આપણે જી ઓફ એક્સ કહીએ. જી ઓફ એક્સ બરાબર માઇનસ એક્સ માઇનસ વન થાય. હવે એક્સ માઇનસ વન બરાબર અવયવ હોય ને એના બરાબર ઝીરો લઈએ, એક્સ માઇનસ વન બરાબર ઝીરો એટલે એક્સ બરાબર +1 થાય. હવે સાહેબ +1ની જગ્યાએ ખાલી વન લખીએ તો અમને તમને કાંઈ વાંધો? મને કાંઈ વાંધો નથી ભાઈ, પણ જો નિશાની સાથે આ પ્રકારના દાખલામાં નિશાની સાથે કામ કરશો ને તો કામ કરવાની મજા આવશે. ચાલો ડન. ઓકે સાહેબ, આ +1ને અમારે કરવાનું જ શું? એનો અમારે શું ઉપયોગ કરવાનો છે? એને અમારે ક્યાં ઉપયોગમાં લેવાનું છે? સર લાઈવ વિડીયો રોજ આવે છે? નહીં, રોજ આવે છે પણ અલગ અલગ વિષયના. યસ હો. ચલો મને જણાવી દો તો ક્યાંથી ક્યાંથી વાત કરો છો અત્યારે? જેટલા પણ લાઈવ વિદ્યાર્થીઓ છે ક્યાંથી ક્યાંથી અત્યારે ભણી રહ્યા છે? હવે જે ટેકનિક છે એની શરૂઆત થાય છે, ધ્યાન દેજો. જે ટેકનિક છે એની શરૂઆત થાય છે બેટા, જે ટેકનિક છે એની શરૂઆત થઈ રહી છે. તો કે સોરી, ટેકનિક છે એની શરૂઆત થઈ રહી છે.
આવી રીતે ચોકડી મારી. એક્સની મોટામાં મોટી ઘાત કેટલી છે? તો કે એક્સની 3 ઘાત છે, એક્સની 2 ઘાત છે, પછી એનાથી એક્સ આવે અને પછી આવે અચળ પદ. અપ એટલે અચળ પદ. ઘણા પાછા પૂછશે સાહેબ અચળ પદ. વાહ ભાઈ વાહ, મહેસાણા, ધારી, ઓહો, વડોદરા, અમદાવાદ, ગોંડલ, કલોલ, અમદાવાદ, જામનગર, અમદાવાદ, પાટણ, ધારી. વાહ ભાઈ વાહ, કલોલ, ગાંધીનગર, સરસ સરસ. ચલો હવે આ શું કર્યું? તો કે મેં જો 3 ઘાતની બહુપદી છે એટલે 3 ઘાતનું પ્રમાણિત સ્વરૂપ જ આપણને ખુદ કહે છે કે એના ઉતરતા ક્રમમાં ઘાત હોય. એક્સની 3 ઘાત, એક્સની 2 ઘાત, એક્સ અને અચળ પદ. બરોબર છે. આ તો હવે તમને ખબર પડી જવી જોઈએ. આ શું કર્યું મેં? તો કે એક્સની 3 ઘાત, એક્સની 2 ઘાત, એક્સ અને અચળ પદ. હવે એના સહગુણકો લખો. જો ભાઈ એક્સની 3 ઘાતનો સહગુણક અહીં કોણ છે? અહીં જુઓ +1 છે, અહીં મેં લખ્યો +1. એક્સની 2 ઘાતનો સહગુણક કોણ છે? -23 છે. એક્સનો સહગુણક કોણ છે? +142 છે. અને અચળ પદ કોણ છે? તો કે -120 છે. ઓકે, જો ફરી એક વખત ધ્યાન દો, ચોકડી મારી, એક્સની 3 ઘાત, બધા દાખલામાં આ જ ટેકનિક છે, કોઈ અલગ નથી. દાખલે દાખલે મેથડ નો ફરે, મેથડ એક જ હોય, દાખલા ફરે. એક્સની 3 ઘાત, એક્સની 2 ઘાત, એક્સ અને અચળ પદ. એક્સની 3 ઘાતનો સહગુણક +1 છે, એક્સની 2 ઘાતનો સહગુણક -23 છે, એક્સનો સહગુણક +142 છે, અચળ પદ -120 છે. ઓકે, હવે આપણે એક વસ્તુ તૈયાર કરીશું અને એ છે આપણું રોકેટ લોન્ચર, અને એ છે આપણું +1. એ અહીંયા બહાર મૂકી દો, +1 એને બહાર મૂકવાના, એને બહાર મૂકવાના. જો અહીંયા એક્સ -1 અવયવ છે, એની જગ્યાએ એક્સ +1 હોત તો એક્સ બરાબર -1 આવત, તો અહીંયા બહાર -1 મૂકત. ઓકે, દાખલાને આગળ ધપાવીએ ત્યારે સિમ્પલ ફંડુ છે, અહીંયા બાય ડિફોલ્ટ 0 મૂકી દેવાના. +1 +0 +1 પ્લસ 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 1 એકા 1, પ્લસ અને માઇનસ નિશાની અલગ અલગ, પ્રક્રિયા બાદબાકીની થાય. 23માંથી 1 જાય તો 22, જવાબની નિશાની મોટા પદની, માઇનસ પ્લસ માઇનસ, 22 એકા 22, નિશાની અલગ અલગ, પ્રક્રિયા બાદબાકીની, મોટામાંથી નાનું બાદ થાય એટલે 120, જવાબની નિશાની મોટા પદની, મોટું પદ +142 છે એટલે જવાબ આવશે +120.
પ્લસ અહીંયા ગુણવાનું, પ્લસ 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 અહીં બાજુમાં લખવાનું, 120 એકા 120 બાજુમાં લખતું જવાનું, ગુણીને બાજુમાં લખવાનું, ગુણીને બાજુમાં લખવાનું, ગુણીને બાજુમાં લખવાનું, અને આ છેલ્લે આવશે 0. ફરી એક વખત આ જેટલા પણ સ્ટેપ્સ કર્યા એ ફરી એક વખત કરું છું, ફરીથી ધ્યાન દેજો. હું શું કરું છું, કયા નિયમો લગાડું છું, કેવી રીતે કરું છું, કેમ કામ કરું છું, એ બધાની નજર અહીંયા રાખજો. આ સહગુણકો મૂક્યા, અહીંયા રોકેટ લોન્ચર મૂક્યું, અહીંયા 0 મૂક્યા. સાદુરૂપ આપું, +1 + 0 એટલે +1. હવે આ બેયનો ગુણાકાર અહીંયા રોકેટ લોન્ચર સાથે પ્લસ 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 1 એકા 1 બાજુમાં લખ્યા. નિશાની અલગ અલગ છે, માઇનસ છે પ્લસ છે. પ્રક્રિયા બાદબાકીની મોટામાંથી નાનું બાદ થાય એટલે 22. જવાબની નિશાની મોટા પદની એટલે અહીંયા માઇનસ. ઘણા છોકરાઓ ભૂલ કરે છે. હું છોકરાઓને પૂછું ને, બેટા એનો જવાબ શું થાય? -4 -3 શું થાય? તો કે +7. હું કહું કેમ? તો કે સાહેબ માઇનસ માઇનસ પ્લસ, 4 ને 3 7. અરે તમારી ભલી થાય. હા, નિશાની સરખી, પ્રક્રિયા સરવાળાની, જવાબની નિશાની મોટા પદની એટલે માઇનસ આવે. એટલે આવા લોચા વિદ્યાકુલનો વિદ્યાર્થી તો ન જ મારવો જોઈએ હો ભાઈ. હવે આનો ગુણાકાર પાછા rocket launcher, minus plus minus, 22 એકા 22. નિશાની અલગ અલગ, પ્લસ માઇનસ, નિશાની અલગ અલગ, પ્રક્રિયા બાદબાકીની. 142 માંથી 22 જાય એટલે 120. જવાબની નિશાની મોટા પદની એટલે પ્લસ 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 પ્લસ, 120 એકા 120 એટલે આ 0 થઈ ગયા. 120 માંથી 120 જાય એટલે 0. હવે આ જે હોય ને એ હંમેશા 0 જ આવે. આ પ્રકારના દાખલામાં છેલ્લો પદ હંમેશા 0 આવશે. આ જે છે ને એને આપણે અચળ પદ કહીશું. આ છે ને એક્સ નો સહગુણક બનશે, સગુ એટલે સહગુણક, અને આ છે એક્સ સ્ક્વેર નો સહગુણક બનશે. સાહેબ આ શું? હાલો હમણાં તમને આગળ વધારું. હું તમને એક ઉદાહરણ, એક જ દાખલો કરાવીશ પણ એકે હજારા બેટા, એકે હજારા. હવે અહીંયા જુઓ, હું તમને એમ કહું કે ભાઈ 20 છે 20, એનો એક અવયવ 4 છે, તો મારે 20 બરાબર લખવું હોય તો 4 એનો અવયવ છે તો એને ગુણ્યા કંઈક આવશે, આવે ને? તો અહીંયા મેં શું કીધું, પી ઓફ એક્સ છે આ આખી મોટી બહુપદી, પી ઓફ એક્સ આ આખી મોટી બહુપદી છે, એનો એક અવયવ એક્સ માઇનસ 1 કીધો છે. તો આખી જે મોટી બહુપદી એને પી ઓફ એક્સ કીધો છે, એનો એક અવયવ એક્સ માઇનસ 1 છે ને, તો એને ગુણ્યા કંઈક આવશે કે નહીં? એને ગુણ્યા કંઈક આવશે ને, એ શું આવશે? એ જ આ તૈયાર કર્યું આપણે ઢાંચો. આ જે બોક્સ પૂરું કરવાનું છે ને એ આપણે આ તૈયાર કર્યું. જો કઈ રીતે, હવે અહીંયા જો, હવે મેં તમને સમજૂતી આપે, હું લખું છું કઈ રીતે લખું છું, તો કે હવે એનો એક અવયવ x minus 1 ખરો. તમે જ કીધું સાહેબ, x minus 1 એનો એક અવયવ છે. તો બીજા અવયવમાં શું છે? બીજા અવયવમાં શું આવશે? તો કે બીજા અવયવમાં એક્સ સ્ક્વેરનો સહગુણક 1 છે એટલે એક્સ સ્ક્વેર એમનેમ, એક્સનો સહગુણક માઇનસ 22 છે એટલે માઇનસ 22 એક્સ અને અચળ પદ પ્લસ 120 આવશે. આને ગુણાકાર હું કરીશ ને એટલે તમને આ મળશે. તમે ટ્રાય કરવી હોય તો કરી લેજો ઘરે જઈને કે એક્સ ગુણ્યા ત્રણેય પદ, માઇનસ 1 ગુણ્યા ત્રણેય પદ, સાદુરૂપ આપજો એટલે તમને આ મળશે. એ તમારે કરી જ લેવાની, એમાં કઈ ફેર જ ન પડે, કારણ કે એક અવયવ આપ્યો છે તો બીજું કંઈક તો હશે ને ગુણાકારમાં. બોલો હા. 9:15 વાગે આવે યુટ્યુબની અંદર આપણી આ ચેનલ ઉપર 9:15 વાગે. ઓ દરરોજ આવે 9:15 વાગે. ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી. અંગ્રેજીનો લેક્ચર થોડો વહેલો હોય, ધ્રુવીબેનનો લેક્ચર થોડો વહેલો હોય, 5:15 આસપાસ, 4:15 આસપાસ. પણ આ ચેનલમાં તમારે દરરોજ ઉઠીને જોઈ લેવાનું ટાઈમ ટેબલ. ફરી એક વખત અહીંયા ધ્યાન દઈ દો, જ્યારે આપણને આ મળી જાય, આ મેં બે વાર કરાવી દીધું. હવે આમાં શું કરવાનું? તો કે છેલ્લું છે એ શેષ, એટલે એને કદાચ તમે ધ્યાનમાં ન લો, તમારે એને હાવ ધ્યાનમાં જ નથી લેવાનું. તમે કદાચ આને હાવ ધ્યાનમાં જ ન લો તો આય ચાલે, તમારા માટે આ કાંઈ કામનું નથી, કાંઈ કામનું નથી, એને ભૂલી જાઓ, એ છોડી દો. ઝીરો છે એ કાંઈ કામનું નથી, ઝીરો છે, ઝીરો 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 ઝીરો. છેલ્લું અચળ પદ રિવર્સ, જો અહીંયા આવી ગયું, આ એક્સ નો સહગુણક, આ એક્સ સ્ક્વેર નો સહ, ક્રોસમાં આગળ આવી ગયું, એક એક ડગલું આગળ આવી ગયું. હવે એક અવયવ તમે એક્સ માઇનસ 1 લીધો તો બીજો અવયવ જોશે ને, ત્યારે ઈ પોલિનોમિયલ. હું એમ કહું કે ભાઈ, હું એમ કહું કે 50 નો એક અવયવ 25 છે, પણ શું 50 બરાબર 25 લખાય? ન લખાય. એને ગુણ્યા કંઈક કરવું પડે તો એ સમતોલ થાય, તો એ 25 દુ 50, અહીંયા બે લખો તો ભેગું થાય 25 દુ 50 એમ. બોલો હા. તો એવી જ રીતે તમે એક પી ઓફ એક્સ નો એક અવયવ તમે કહી દીધો, બંનેનો સરવાળો શૂન્ય થતો હોવાથી પી ઓફ એક્સ નો એક અવયવ, હાલો પી ઓફ એક્સ નો એક અવયવ એક્સ માઇનસ 1 હોય તો પી ઓફ એક્સ નો એક અવયવ એક્સ માઇનસ 1 કહી દીધું, બીજો કોણ? Who will be the second factor? બીજો અવયવ કોણ થશે? અને બીજા અવયવની શોધ માટે જ આપણે નીકળ્યા હતા અને આપણને બીજો અવયવ આવો કંઈક મળ્યો. અને હવે યાદ કરો, વો પલ જબ મેને એસા સિખલાયા થા, દ્વિઘાત બહુપદીના અવયવ, પહેલો યમનામ છેલ્લો યમનામ, મોટું પહેલા નાનું પછી. તો 120 ના એવા ભાગ પાડો કે જેનો સરવાળો 22 આવે, બાકી તો એમનેમ રહેશે. એટલે હું x minus 1 તો એઝ it is રહેવા દઈશ. 120 ના એવા ભાગ પાડો કે જેનો સરવાળો 22 આવે. હવે આ તો બધાને ખબર, 12 દાન 120, 12 દાન, 12 દાન 120, 12 દાન બેટા, 12 દાન 120 બેટા, 12 દાન. પેલું એમાં નામ, છેલ્લું એમાં નામ, મોટું પહેલા નાનું પછી, મધ્યમ પદની માઇનસ નિશાની મોટા પદને લાગે, છેલ્લી બે નિશાની માઇનસ પ્લસ માઇનસ નાના પદને લાગે. અને હવાઈ આ તો એમનેમ જ રહેશે x minus 1. X common કાઢ લો તો અહીંયા આવશે x minus 12. આ કૌંસ x minus 12 અહીંયા મૂકી જ દેવાનો. મેં તમને શીખવાડ્યું છે, અહીંયા x છે તો આને x વડે ભાગી નાખો. x x ગયા, વધ્યું કોણ? માઇનસ 10 વધ્યા. એ ધીના દેન ધીના દે x minus 12 અને x minus 10. તમારો દાખલો પૂરો થઈ ગયો ભાઈ. કેમ બાકી? હા ભાઈ, કદાચ તમારી સ્કૂલમાં કોઈ બીજી રીત કરાવી હશે તો એ પણ વેલિડ જ છે, કોઈ ખોટી રીત નથી, એ એકદમ સાચી રીત છે. તમારા શિક્ષક એકદમ સાચા છે, એ કોઈ ખોટા નથી. હો ને? મજા આવી? મજા આવી બેટા? મજા આવી? ચાલો ભાઈ, ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે ને હજુ નથી ખ્યાલ, પણ એ બધાને કહી દઉં કે આપણી એક બેચ ચાલે છે, ટોપર બેચ, Std 9 માટે, કે જેની અંદર બેટા maths, science, SS, English full syllabus ડિટેલમાં, ઇન ડેપ્થ, એક એક દાખલા, એક એક ઉદાહરણ, એક એક સાબિતી, બધી જ વસ્તુ ડિટેલની અંદર ભણાવવામાં આવે છે.
અને એ આપણી Vidyakul એપ્લિકેશન ઉપર છે. જેને નથી ખબર એની જ વાત કરીએ, ખબર છે એને વેલ એન્ડ ગુડ. એને આ Vidyakul એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9924445400. જો કે હવે આખું ગુજરાત ઓળખે છે વિદ્યાકુલને કે Vidyakul શું છે અને Vidyakul છોકરાઓ માટે શું કરે છે, સ્ટુડન્ટ માટે Vidyakul ગુજરાતના એજ્યુકેશન સિસ્ટમમાં, ગુજરાતના એજ્યુકેશનમાં શું એનો રોલ રહ્યો છે. તો ખાસ અહીંયા આ હેલ્પલાઇન નંબર છે. બીજું, આપણે સાથે સાથે વિદ્યાર્થીઓ માટે પેપર સેટ પણ તૈયાર કર્યો છે. ધોરણ 9નો પ્રથમ પરીક્ષાનો પેપર સેટ. પેપર સેટ એટલે આ બધા કહે છે ને આઈએમપી ક્વેશ્ચન, આઈએમપી ક્વેશ્ચન, અરે આઈએમપી ક્વેશ્ચન પ્રથમ પરીક્ષા માટેના, બરોબર? ટોટલ 29 પેપર છે, જેમાં ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત બધું આવી ગયું એમાં, બરોબર? એ છે આપણો પ્લાન એ. જો તમારે ખાલી ને ખાલી, ખાલી ને ખાલી પેપર સેટ મંગાવવા હોય તો એ 80 રૂપિયા એમઆરપી પ્લસ 40 રૂપિયા કુરિયર ચાર્જ, એટલે 120 રૂપિયા છે. એ તમને ખાલી પેપર સેટ તમારા ઘર સુધી આવશે. પ્લાન બી છે. ઘણા બધા વિદ્યાર્થીઓને પ્લાન બી શું છે ને નથી ખબર, હું તમને સમજાવી દઉં. પ્લાન બી છે ને એમાં બે વસ્તુ આવશે, એક તો પેપર સેટ અને બીજું એપ્લિકેશનનો એક્સેસ આવશે. આમાં કોઈ હાર્ડ કોપી નહીં આવે, આમાં કોઈ બુક નહીં આવે. આ જે ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ છે એ કોઈ બુક નથી, એ એપ્લિકેશનનો એક્સેસ છે, જેની અંદર તમે અનલિમિટેડ પેપર પોતાની જાતે જનરેટ કરી શકશો. એની અંદર અનલિમિટેડ ડેટા આવે, જેનીથી તમે પીડીએફ જનરેટ કરી શકો પોતાની એપ્લિકેશનમાંથી પોતાની રીતે જ. અને જે ચેપ્ટરની ખાલી એમસીક્યુ, ખાલી ખાલી જગ્યા, ખાલી ખરા ખોટાની પ્રેક્ટિસ કરવી, 2 માર્ક, 3 માર્ક, નિબંધ, એસે, જે કંઈ પણ જે જોઈએ એ ડેટામાં છે. એની પ્રાઇસ 999 છે, પ્લસ પેપર સેટની 80 પ્લસ 40 રૂપિયા એટલે 1119 છે. એ તમને પડતર કિંમત છે 449. આ એક્સેસ આખા વર્ષ માટે છે. વાર્ષિક પરીક્ષા માટે પણ આ પ્લાન બીમાં આવી ગયું. એટલે તમે વધુ માહિતી જોઈતી હોય તો અહીંયા કોન્ટેક્ટ કરો, એટલે કે તમે એને કહેજો કે મારે પ્લાન બી એક્ટિવેટ કરાવવો છે, પ્લાન એ, તો તમને એ રીતે માહિતી આપશે. 9712444548 અથવા 9712444549 અથવા 99742 45402. યસ વિદ્યાર્થી મિત્રો, આ ફૂલ સિલેબસ યુટ્યુબમાં ભણાવવામાં આવે છે? નહીં બેટા, ફૂલ સિલેબસ નહીં. એમાં અમુક મેથડ્સ અમે તમને ડેમો સેશન તરીકે આપીએ કે ભાઈ અમે અમારી એપ્લિકેશનમાં આ રીતે ડિટેલની અંદર ભણાવીએ છીએ, ઇન ડેપ્થ ભણાવીએ છીએ. આમાં પાસિંગ માર્કનું થઈ જાય, જે વિદ્યાર્થીઓને ખાલી પાસ થવું હોય તો યુટ્યુબમાંથી ભણીને પાસ થઈ શકે છે, પણ જેને ટોપ કરવું છે, જેને ટોપર બનવું છે, એના માટે આપણી એપ્લિકેશન છે, રાઈટ? યસ, આ વિદ્યાર્થીઓ માટેની ખાસ ઇન્ફોર્મેશન મેં તમારી સાથે સાઝા કરી, શેર કરી. વિદ્યાર્થીઓ, વધુ માહિતી માટે મેં બંનેના કોન્ટેક્ટ નંબર આપ્યા છે. જો તમારે ટોપર બેચ વિશે માહિતી જોઈતી હોય તો 9924445400 છે અને પેપર સેટ માટેની માહિતી જોઈતી હોય તો 99, સોરી, 9712444548, 9712444549, 99742 45402. ઓકે, તો આ આપણા નંબર છે, કોન્ટેક્ટ નંબર છે. તો આ સાથે સેશનને અહીંયા એન્ડ કરીએ છીએ. ત્રિઘાત બહુપદીના અવયવો, આમ જોવા જાવ તો એક ઉદાહરણને 4 દાખલા છે સ્વાધ્યાય, પણ એક દાખલો મેં એવો સુપર સોલિડ કરાવ્યો કે જેથી કરીને તમને બધા દાખલા આવડી જાય. વધુ માહિતી, વધુ સેશન, વધુ ડેટા સાથે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર મળીશું. આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ કરજો, પ્લસ Vidyakul Gujarati channel તો સબસ્ક્રાઇબ કરજો જ, ત્યાં આપણા ઓવરઓલ અપડેટ્સ તમને ત્યાં મળતા રહેશે. તો આ સાથે સેશનને એન્ડ કરીએ. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ગણિત.